S C S T અનામતમાં પેટા સંશોધન અને ક્રિમિલિયર અંગે ચુકાદો અપાતા સામાજિક એકતા જાગૃતિ મિશન દ્વારા આવેદનપત્ર અપાયું. ગત સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા એસસી એસટી અનામતમાં પેટા સંશોધન અને ક્રિમિલિયર અંગે જે ચુકાદો આપ્યો છે તે બહુજનના લોકોના વિરોધનો ચુકાદો છે. આ ચુકાદાને કોઈ પણ ભોગે સાંખી નહીં લેવાય. ભવિષ્યમાં આવા નિર્ણયો સરકાર દ્વારા કે ન્યાયાલય દ્વારા આવા કોઈ પણ નિર્ણય ના લેવામાં આવે તેવી પત્રના માધ્યમ દ્વારા સામાજિક એકતા જાગૃતિ મિશન દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી શ્રીમતી દ્રૌપદી મુર્મુજી, ભારત સરકાર, ન્યૂ દિલ્હીને રજૂઆત કરવામાં આવી છે.
આજે એક દેશવ્યાપી ભારત બંધનું અ, એલાન એસસી એસટી સમાજ દ્વારા કરવામાં આવ્યું છે, જ્યારે અમે પણ એ જ સમાજમાંથી આવીએ છીએ અને સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ છે કે એસસી એસટીમાં વર્ગીકરણ હોવું જોઈએ, કે અમુક ગરીબ રહી ગયા છે, અમુક પૈસાવાળા બની ગયા છે. જ્યારે અનામત ગરીબી મટાવો આંદોલન નથી કે ગરીબોને અ, અમીર બનાવવા માટેનું કાર્યક્રમ એ અનામત નથી. અનામત જે સામાજિક વ્યવસ્થાને બદલવા માટે. આજે દેશના રાષ્ટ્રપતિ આદિવાસી જે એસટી સમાજમાંથી છે, છતાંય પણ એ આદિવાસી જ કહેવાય છે. કચ્છના સાંસદ દલિત સમાજમાંથી છે, છતાંય પણ એ દલિત જ કહેવાય છે. તો આ એક સામાજિક વ્યવસ્થાને બદલવા માટેનું ભારતના બંધારણની કલમ પંદર ચાર અને સોળ ચારમાં અનામત આપેલી છે, પણ એ અનામતને સુપ્રીમ કોર્ટે સંવિધાનના વિરોધમાં જઈ અને સુપ્રીમ કોર્ટના નાલાયક જજોએ જે જજમેન્ટ આપ્યું છે, અને એથી પહેલા પણ એક વખત એટ્રોસિટી એક્ટ માં પણ આવું જ કરેલું, પણ આ એક તદ્દન ગેર સંવૈધાનિક અ, કાર્યક્રમ છે અને આવું સુપ્રીમ કોર્ટને કરવું ન જોઈએ અને દેશની કોઈ પણ હાઈકોર્ટ હોય એસસી એસટી ના અધિકારોના વિરોધમાં જઈ અને છેડતી કરવી ન જોઈએ. સાથે અનુસૂચિત જાતિ જનજાતિના જે એકસો એકત્રીસ સાંસદ છે, ખરેખર તો એમને શરમ આવી જોઈએ કે તમે સંસદમાં બેઠા હો અને સુપ્રીમ કોર્ટ આવો કોઈ નિર્ણય પા- નિર્ણય ઉપર પોતાનો જજમેન્ટ આપી દે અને ત્યાં કને તમે સંસદનો ઘેરાવો ન કરી શકો. એનામાં કોંગ્રેસના સાંસદ પણ આવી જાય છે, ભાજપના પણ આવી જાય છે અને એ સિવાયના ઘણા બધા જે સાંસદો છે એ પણ આવી જાય છે. સાથે આજે અલગ અલગ સંગઠનો, સમાજના સંગઠનોએ મળી અને ભારત બંધનું એલાન કરેલું છે, જે સંદર્ભે કચ્છમાં કચ્છ જિલ્લા કલેક્ટર ઓફિસની આગળ સમાજના આગેવાનોને સાથે રાખી અને આવેદનપત્ર આપેલું છે કે ભવિષ્યમાં ક્યારે પણ કોઈ પણ કોર્ટ હોય, કોઈ પણ સરકાર હોય, એસસી અને એસટી ના અધિકારોના વિરોધમાં જઈ કોઈ નિર્ણય લે નહીં. આજે બસ ખાલી આવેદનપત્રનું હતું અને આવનારા દિવસોમાં જો સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ છે એમને સરકારે ખતમ ન કર્યું તો ચોક્કસ ભારત બંધ થઈ રહ્યું છે, એવી જ રીતે કચ્છમાં પણ ચક્કાજામ કરવા હશે તો ચક્કાજામ કરવાની અમારી પૂરેપૂરી તૈયારી છે.